હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચના. આતંકી હુમલાના વિરોધમાં VHP અને બજરંગ દળનું ધરણા પ્રદર્શન, બીજેપીના આગેવાનો પણ જોડાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના ઠેર ઠેર ગેર પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે ભરૂચમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શહેરના પાંચબત્તી વિસ્તારમાં ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલાનો વિરોધ, ભરૂચમાં યોજાયો કાર્યક્રમ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધરણા પ્રદર્શન યોજાયું. આતંકીઓ સામે કડક કાર્યવાહીની માંગ, ભાજપના આગેવાનો પણ જોડાયા. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને ઠેર ઠેર ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે ભરૂચમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શહેરના પાંચબત્તી વિસ્તારમાં ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદિયા, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા, તો સાથે જ આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. બાઇટ દુષ્યંતસિંહ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ, રિપોર્ટર દિવાંગ
એમાં પાકિસ્તાનમાં એ લોકોના આકાઓ બેઠેલા છે, એ લોકોની ઉપર પણ જે રીતે અગાઉ ભારત સરકારે સર્જિકલ સ્ટ્રાઇકની કાર્યવાહી કરી હતી, એવી જ કાર્યવાહી આ દેશની પ્રજા ઈચ્છી રહી છે. આ જે કંઈ આતંકવાદી છે, આ ધર્મને ધ્યાનમાં લઈને આ કૃત્ય કરવામાં આવેલું છે, એ બિલકુલ જઘન્ય છે. નિર્મમ હત્યા કરવામાં આવેલી છે. આ લશ્કરના અધિકારી જે માત્ર ત્રણ જ મહિના આ એમની સેવા પણ.
વિશ્વ હિન્દુ પરિષદ એ બાવીસ તારીખે થયેલા હુમલાને ફક્ત આતંકવાદી હુમલો નથી કહેતું, પણ જેહાદી આતંકવાદી હુમલો કહે છે. અને એટલા માટે કહે છે કે જે જગ્યાએ હુમલો થયો એ પહેલગામમાં હિન્દુઓને અલગ કરીને મારી નાખવામાં આવ્યા છે. જેને કલમા ના આવડે તેને મારી નાખવામાં આવ્યા છે, જેને સુન્નત ના કરાવી હોય તેમને મારી નાખવામાં આવ્યા છે. એનો અર્થ એ છે કે હવે તમારે જો નેવું ટકા વસ્તી વિધર્મીઓની હશે ત્યાં જતા પહેલા દસ વખત વિચાર કરવો પડશે. અને જો આ પરિસ્થિતિ કાશ્મીરમાં થઈ, એવી જ પરિસ્થિતિ બંગાળમાં થાય, એવી જ પરિસ્થિતિ અનેક જગ્યાએ થાય, તો એનો અર્થ એ છે કે આ જેહાદી માનસિકતા ધરાવતા આતંકવાદીઓને પનાહ આપનાર, રાખનાર, સંતોષનાર અને એમને પ્રોત્સાહન આપનાર લોકોની સંખ્યા પણ ભારતમાં પાકિસ્તાન પ્રેમીઓ ઘણા બધા છે.
પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક તો કરશે જ, પાકિસ્તાનને યોગ્ય જવાબ પણ આપવામાં આવશે, પરંતુ સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એ માગણી કરે કે ભારતમાં રહેતા પાકિસ્તાનની માનસિકતા ધરાવતા, જેહાદી આતંકવાદની માનસિકતા ધરાવતા લોકોને પણ યોગ્ય ભાષામાં જવાબ આપવામાં આવે અને જો આ નહીં થાય તો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ ગામે ગામે જઈ અને લોકોને જાગૃત કરી અને એનો જવાબ આપવા માટે પ્રોત્સાહિત કરશે. ભારત માતા કી.